અમારી ચેનલ ઉપર જે તે વાહનની જાહેરાત મિત્રો આવે છે તેમાં તમારા ડાયરેક્ટ માલિક સાથે કોન્ટેક્ટ થઈ શકે છે. એમાં કોઈ મિત્રો કોઈ વચ્ચે ડીલર દલાલ કોઈ નથી અને કોઈ કમિશન એજન્ટ નથી. ડાયરેક્ટ તમારે માલિક સાથે જ વાત થઈ શકે છે. નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમે તમારા માટે એક ઇકો ગાડીની જાહેરાત લઈને આવ્યા છીએ. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ઘરઘરાવ ઇકો ગાડી છે. ગાડીની અંદર મિત્રો ફૂલ એસેસરી કરાવેલી છે અને ફૂલ જવાબદારી સાથે મિત્રો આ ઇકો ગાડી વેચવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને એકદમ મિત્રો શોરૂમ કન્ડિશન જેવી ગાડી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. એ પહેલાં મિત્રો તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે તમે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. અને મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક જરૂર કરજો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. ફાઇવ સીટર એસી ગાડી છે અને જીજે ફોરનું પાર્સિંગ છે. ભાવનગર પાર્સિંગમાં ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને આ ઇકો ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડી મિત્રો બંનેમાં ચાલુ છે. ગાડીના ઓનર ત્રણ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ટાયર મિત્રો નવા છે. ગાડીના સીટ કવર નવા છે અને ગાડીની અંદર મિત્રો બેટરી નવી નખાવેલી છે. એકદમ મિત્રો સારી એવી કન્ડિશનમાં ગાડી તમને જોવા મળી જવાની છે અને એકદમ ઘરઘરાવ સસ્તા ભાવે સારી ગાડી છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો આ ઘરઘરાવ ઇકો ગાડી છે ને આગળ પાછળ મિત્રો ગાર્ડ નવા નખાવેલા છે અને ગાડીમાં નીચે ફોગ લાઇટ પણ નખાવેલી છે. એકદમ મિત્રો સસ્તા ભાવે સારી ગાડી છે. અને આ મિત્રો ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને દસ હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સત્તરનું મોડલ ફાઇવ સીટર એસી ગાડી, ભાવનગર પાર્સિંગમાં ગાડી ત્રણ લાખને દસ હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર નોર્મલ ફેરફાર કરી આપશે. આ મિત્રો નોર્મલ ફેરફાર થઈ જશે. આ ઇકો ગાડી તમને ગામ નેસવડ, તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી ડિટેલ મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે માલિકના કોન્ટેક નંબર સાથે. તો મિત્રો ત્યાંથી ડિટેલ લઈ તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો.